નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીરામ યુવા સંગઠન વડોદરા જન સેવા એજ પ્રભુ સેવા રાષ્ટ્રહિત સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. શ્રી રામ યુવા સંગઠન વડોદરા જન સેવા એજ પ્રભુ સેવા રાષ્ટ્રહિત માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર, હિન્દુ મંદિરો પર હુમલો કરી તોડફોડ, લૂંટફાટ કરી હિન્દુઓના જાનમાલને નુકસાન કરી હત્યા કરવા સામે સંરક્ષણ આપવા બાબત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. બાંગ્લાદેશમાં ચાલી રહેલ આંદોલનોએ મોટું હિંસક સ્વરૂપ પકડી લીધું છે, જેના કારણે ત્યાં રાજકીય પરિસ્થિતિમાં બદલાવ આવવાના એંધાણ સર્જાઈ રહ્યા છે. કાયદો વ્યવસ્થા પડી ભાંગી છે. આપણું ભારત સરકાર આ બધી પરિસ્થિતિ જાણે છે અને પ્રેસ મીડિયાના માધ્યમથી આવતી ખબર અને અહેવાલથી સમગ્ર હિન્દુ સમાજ અને રાષ્ટ્ર દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ.
જય શ્રીરામ સાથે જાણો કે બાંગ્લાદેશ પર જે હિન્દુ પર અત્યાચાર થાય છે એ ફક્ત ને ફક્ત ઈરાદાપૂર્વક ટાર્ગેટ જ કરવામાં આવે છે હિન્દુ સમાજને. તો આજરોજ વડોદરા શહેરથી શ્રીરામ યુવા સંગઠનની એક જ માંગ છે કે ભારત સરકાર બાંગ્લાદેશી હિન્દુઓને તમામ સુવિધા આપવામાં આવે, એવી અમારી માંગણી છે. જે બાંગ્લાદેશી હિન્દુ બેન બેટી પર ખૂબ જ દુઃખદ ઘટના સોશિયલ મીડિયાના માધ્યમ તમને જોવાની મળી છે અને મંદિરોને ટાર્ગેટ કરે છે. વારે ઘડી આ વસ્તુ ઘણીવાર બની છે, તો તમામ હિન્દુ સમાજ પણ આ માધ્યમથી જાગૃત થાય અને સરકારની વિનંતી છે કે બાંગ્લાદેશના હિન્દુઓને તમામ સુવિધા આપે એવી અમારી માંગણી છે.
સાહેબને રજૂઆત કરી, સાહેબે શું કીધું ને કેવી રીતે?
કલેક્ટરશ્રીને રજૂઆત કરી, કલેક્ટરશ્રી પણ એમને કીધું તમે ઉપર સુધી તમારી માહિતી મોકલીશું.
ઓકે, આપનો પરિચય?
નરેન્દ્રસિંહ પરમાર, શ્રીરામ યુવા સંગઠન.